રાજ્યમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. વિંડીના માધ્યમથી સમજીએ કે ક્યાં કઈ સિસ્ટમ સક્રિય થઈ છે, કેટલા દિવસ વરસાદી માહોલ રહેશે. આપ અહીં જોઈ રહ્યા છો કે જામનગરની આસપાસ, એટલે કે સૌરાષ્ટ્રનો જે દરિયાઈ બેલ્ટ છે, ત્યાં વરસાદી માહોલ છવાયેલો છે. જામનગર, વેરાવળ, દ્વારકા આસપાસના વિસ્તારોમાં. દક્ષિણ ગુજરાતમાં અહીંયા આપ જોઈ રહ્યા છો સ્કાય ઝોન સર્જાયો છે અમદાવાદ પાસે, એટલે કે ઉત્તર ગુજરાતમાં રાજસ્થાન પાસે આ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. જેટલો સ્કાય ઝોન છે ત્યાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અમદાવાદ, સુરત, સુરતની આસપાસ આજે રેડ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે. એક સિસ્ટમ મુંબઈ પાસે પણ સક્રિય થઈ છે. ઓવરઓલ દેશની વાત કરીએ તો ત્યાં પણ વરસાદી માહોલ છવાયેલો છે, પરંતુ ગુજરાતમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલની આગાહી આજે પણ હવામાન વિભાગે કરી છે. આગળની સ્થિતિ જોઈએ કે આગળના એક દિવસ કેવી વરસાદી સ્થિતિ રહેશે, તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા રાજસ્થાન પાસે જ 2થી 3 સિસ્ટમ સક્રિય થઈ છે. ઓફશોર ટ્રફ પણ છે, આ સાથે હવાનું દબાણ સર્જાય છે, જેના કારણે વરસાદની પેટર્ન થાય છે અને અહીં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં શિયર ઝોનના કારણે વરસાદી માહોલ આગામી દિવસોમાં રહેશે. ડિસ્ટ્રિક્ટ વાઇઝ જોઈએ તો બનાસકાંઠા કે જ્યાં આજે 26 તારીખે હેવી રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે. આવનારા 2થી 3 દિવસ પણ એવું જ રહેશે. પાટણમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર જ્યાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જો કે 2 દિવસ પછીની સ્થિતિ જોઈએ તો ક્યાંક લાઇટ ટુ મોડરેટ રેઇન છે, એટલે કે ધીમી ધારે વરસાદ પડી શકે છે. આગળ જોઈએ અરવલ્લી, અરવલ્લીમાં પણ હેવી રેઇનની આગાહી છે. એવી જ રીતે ખેડામાં પણ એ જ સ્થિતિ છે. અમદાવાદમાં પણ હેવી રેઇનની આગાહી છે. આગામી દિવસોમાં ત્યાં વરસાદ ઘટી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે. એવી જ રીતે અમદાવાદમાં હેવી રેઇન, ત્યારબાદ આણંદમાં પણ હેવી રેઇનની આગાહી કરી છે. બરોડામાં પણ એ જ સ્થિતિ છે. પંચમહાલ, દાહોદમાં હેવી રેઇનની આગાહી છે. આગામી દિવસોમાં વરસાદ અહીં ઘટી શકે છે. પરંતુ મહીસાગરમાં જોઈએ, છોટાઉદેપુરમાં જોઈએ કે જ્યાં ગઈકાલે વરસાદી માહોલ વધારે હતો, એટલે કે એક્સ્ટ્રીમલી હેવી રેઇન હતો, પરંતુ હવે નોર્મલ રેઇનની આગાહી કરી છે. નર્મદા, ભરૂચમાં હેવી રેઇનની આગાહી છે. હેવી ટુ વેરી હેવી રેઇનની આગાહી સુરતમાં કરવામાં આવી છે અને આગામી 2 દિવસ એવો જ વરસાદી માહોલ દક્ષિણ ગુજરાતમાં રહેશે. રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. આ સાથે ડાંગમાં પણ એ જ સ્થિતિ છે. નવસારી, વલસાડમાં પણ હેવી ટુ વેરી હેવી રેઇનની આગાહી છે. આગામી દિવસોમાં પણ એવી જ આગાહી હવામાન વિભાગે કરી છે. તાપીનું જોઈએ તો તાપીમાં પણ હેવી રેઇન, દાદરાનગર હવેલી અને દમણમાં હેવી ટુ વેરી હેવી રેઇનની આગાહી છે. સુરેન્દ્રનગરમાં લાઇટ ટુ મોડરેટ રેઇન, એવું જ લાઇટ ટુ મોડરેટ રેઇન રાજકોટમાં છે, જામનગરમાં છે, પોરબંદરમાં છે, જૂનાગઢમાં છે, એટલે કે શિયર ઝોનની અસરના કારણે વરસાદી માહોલ છવાયેલો છે. અમરેલી, ભાવનગર, મોરબી કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેઇન રહેશે. દેવભૂમિ દ્વારકામાં પણ લાઇટ ટુ મોડરેટ રેઇનની આગાહી છે. ગીર સોમનાથ હેવી રેઇનફોલની, બોટાદ, કચ્છ, દીવમાં લાઇટ ટુ મોડરેટ રેઇનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
હવે આપ આ મેપ જોઈ રહ્યા છો કે રેડ એલર્ટ અહીં આપવામાં આવ્યું છે, એટલે કે સુરત આસપાસ જે આસપાસના વિસ્તારો છે, તાપી, નવસારી, જ્યાં રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે વરસાદી સિસ્ટમના કારણે. અહીં ભરૂચની આસપાસ, ભાવનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે અને બાકીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે કે ઓવરઓલ જોઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે. ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન પણ કરવામાં આવ્યું છે.